જંબુસર શહેર તાલુકાસમસ્તમુસ્લિમસમાજ દ્વારા મૃતક પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જંબુસર એસટી ડેપો પાસે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓએ કરેલા હુમલામાં જીવ ગુમાવનાર પર્યટકોને સમસ્ત મુસ્લિમ સમાજ જંબુસર દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. જમ્મુ કાશ્મીરના પ્રખ્યાત પર્યટન સ્થળ પહેલગામના બૈસરનમાં આતંકવાદીઓએ કરેલા હુમલાના 26 જેટલા પર્યટકોના મોત નીપજ્યા હતા. સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આતંકવાદીઓના હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પવા સમસ્ત મુસ્લિમ સમાજ જંબુસર દ્વારા એસટી ડેપો સર્કલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી ધારણ કરી અને આતંકવાદ નહીં સહેગા ના નારા લગાવી મૌન પાળી મૃતક પર્યટકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
તમામ તાલુકા, જંબુસર તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી આ જે પહેલગામ કાશ્મીરમાં જે આતંકવાદી ઘટના બની, એ ઘટનાના વિરુદ્ધમાં અમે લોકો એક શ્રદ્ધાંજલિનો એક પ્રોગ્રામ રાખેલું. આ પ્રોગ્રામની અંદર તકરીબન 28થી વધુ જે નિર્દોષ માણસો જાન ગુમાવ્યા છે અને કેટલાક ઈસમોને જે ઇન્જરી થઈ છે, હાનિ થઈ છે, એ પરિવાર સાથે આ સમસ્ત મુસ્લિમ સમાજ ખભેથી ખભાવી મિલાવીને એમની સાથે છે. અને સરકારને અમે નિવેદન કરીશું કે આની અંદર એક કમિટીની રચના થાય અને એ કમિટીની રચના કરી એની તપાસ કરવામાં આવે અને એની પાછળ જે કંઈ જવાબદાર ઈસમો હોય એ જવાબદાર ઈસમોની સામે સખતમાં સખત કાર્યવાહી થાય અને એમને ફાંસીની સજા થાય. ઇસ્લામ ક્યારે પણ આતંકવાદને પ્રોત્સાહન આપતું નથી અને અમે સમસ્ત મુસ્લિમ સમાજ આ જે મૃતકોના પરિવાર છે તેમજ જે ઇન્જર લોકો છે એમની સાથે ઊભા છે અને આવનારા સમયમાં પણ અમે લોકો એમની સાથે ઊભા રહીશું અને ભારત ક્યારે પણ આતંકવાદ સહન કરશે નહીં. અગર જો આવી કોઈ પણ ઘટના બની તો ભારત આ ઘટનાને સખતમાં સખત શબ્દોમાં વખોડશે અને એના સખતમાં સખત શબ્દોમાં જવાબ આપશે. જય હિન્દ, જય ભારત.